અમરેલી જિલ્લાના દરિયાઈ સીમા પર બોટ ડૂબી હોવાના સમાચાર સામે આવ્યા છે. જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દૂર મધદરિયામાં ભારે પવન અને વરસાદ તોફાન સ્વરૂપ ધારણ કર્યું છે. તેના પગલે જાફરાબાદ અને રાજપરાની બે બોટ દરિયામાં ડૂબી ગઈ છે. જાફરાબાદની જયશ્રી તાત્કાલિક બોટ, ગીર સોમનાથ જિલ્લાના રાજપરાની મુરલીધર બોટ, બંને બોટ પાણીમાં ડૂબી ગઈ છે. આ બંને બોટમાં નવ નવ ખલાસીઓ સવાર હતા. અમરેલી જિલ્લાના દરિયાઈ સીમા પર જાફરાબાદની જયશ્રી તાત્કાલિક બોટ, ગીર સોમનાથ જિલ્લાના રાજપરાના મુરલીધર બોટ અને બંને બોટ પાણીમાં ડૂબી ગઈ છે. આ બંને બોટના ચાર ચાર ખલાસી હાલમાં લાપતા બન્યા છે અને બંને બોટના પાંચ પાંચ ખલાસીઓને અન્ય બોટ ધારકોને રેસ્ક્યુ કરીને બચાવી લીધા છે. રાજપરા અને જાફરાબાદની બંને બોટના કુલ આઠ ખલાસીઓ મધદરિયામાં શોધખોળ શરૂ કરવામાં આવી છે. માછીમારી કરવા ગયેલા તમામ માછીમારોને વાતાવરણને કારણે પરત બોલાવી લેવામાં આવ્યા છે. આ અંગેની જાણકારી તાત્કાલિક કોસ્ટગાર્ડને પણ કરવામાં આવી છે, પરંતુ મધદરિયામાં ખરાબ વાતાવરણને કારણે હેલિકોપ્ટર આવી શકે તેમ નથી.
ત્રણ બોટ જાફરાબાદના દરિયા કિનારે 18 નોટિકલ માઇલના અંતર ઉપર પલટી ગઈ હતી. એમાં ત્રણ બોટોમાંથી બે બોટ જાફરાબાદ પોર્ટથી લગતી હતી અને એક બોટ આપણા ગીર સોમનાથમાં રાજપરા પોર્ટના લગતી હતી. કુલ મળાવીને એમાં 28 લોકો હતા, જેમાંથી 17 લોકોના રેસ્ક્યુ થઈ ગયા છે અને 11 લોકો અત્યારે મિસિંગ છે. એના માટે કોસ્ટગાર્ડના વેસલ અને બે હોવરક્રાફ્ટ એની લોકેશન ઉપર સ્ટેશન છે અને એને શોધી રહ્યા છે. એના સિવાય હાલ કેમ કે ત્યાં વરસાદ ચાલુ છે અને દરિયામાં કરંટ પણ છે, તો એરક્રાફ્ટ ઉડી નથી શકતા, પણ જ્યારે મોસમ ક્લિયર થશે તો બે એરક્રાફ્ટ પોરબંદરથી અને બે એરક્રાફ્ટ દમણ પરથી સ્ટેન્ડ બાય ઉપર છે, જે પણ ત્યાં આટા મારશે અને આ લોકોની સર્ચ એન્ડ રેસ્ક્યુ કરશે.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવની એક બોટે મધદરિયે જળસમાધિ લીધી છે. હાલ દીવ ખાતે માછીમારીની સિઝન શરૂઆત થઈ છે અને ઘણી બોટ દરિયામાં ફિશિંગ માટે નીકળી છે, ત્યારે ગત રાત્રિ અચાનક જ ગાજવીજ સાથે પવન સાથે વરસાદ આવતા દીવના વણકા કબારાની એક બોટે દીવથી દૂર મધદરિયાએ જળસમાધિ લીધી હતી. ભારે પવન અને વરસાદથી આ બોટ દરિયામાં ડૂબી હતી, જેમાં રહેલા સાત ખલાસી અને એક ટેન્ડલે અન્ય તેમના સંબંધીઓને બોટ દ્વારા બચાવી લેવામાં આવ્યા છે, જેને દીવના વણકાબારા દરિયા કિનારે લાવવામાં આવી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.